કેમ છો મિત્રો, તમારું સ્વાગત છે આજના અમારા નવા વિડીયોમાં. તમે યુટ્યુબ ચેનલમાં ન હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને હા, ઘંટી દબાવવાનું તો ભૂલતા જ નહીં, કેમ કે મારા નવા નવા વિડીયો તમને પહોંચતા જ રહે. તો કેમ કે તો મિત્રો, મેં બનાવી છે વિડીયો ફિશિંગ પાર્ટ ત્રીજો, એટલે કે ત્રીજા વિડીયોમાં મને તો કોમેન્ટ આવી હતી કે તમે તો આ બધી માછલી છે ને, તો તમારું 2 ફૂટના માછલી ઘરમાં બધી માછલીને રાખજો, એટલે એ રીતના તો મને કોમેન્ટ આવી છે. તો હું તમને તો એ બધી માછલીઓ બતાવીશ. અને હા, તો બે માછલી છે, બે મારા 2 ફૂટના માછલી ઘરની અંદર તો બે માછલી છે. તો એક આ માછલી છે, કીલી માછલી છે, બે માછલી છે. તો હવે તો ફિલ્ટર બંધ કરી નાખું છું, પછી તમને કીલી માછલીનો કલર કેવો છે, તો નદીમાંથી પકડીને લાવ્યો છું માછલી, તો તેનો કલર કેવો છે, તો હું તમને આ બધું વિડીયોમાં સરખું બતાવીશ. અને અત્યારે તો ફિલ્ટર કરી નાખું છું બંધ, પછી બધી સરખી બધી માછલી દેખાશે. તો મિત્રો, મેં ફિલ્ટર કરી નાખ્યું છે બંધ. હવે તો 2 ફૂટના માછલી ઘરમાં કીલી માછલી તમને બતાવશું કે જોઈ લે, આ છે કીલી માછલી. તો તેનો કલર જોઈ લે, તો કલર તને બરોબર નથી લાગતો કલર. તો નદીમાંથી લાવ્યો છો પકડીને એ માછલીનો કલર તો આના કરતાં તો રિયલમાં કલર હોય તો એ રીતના રિયલમાં કલર છે ને, કલર મસ્ત નહીં છે માછલી. અને હું તમને તો એ માછલી બતાવશું કે કેમ કે જો આ બે માછલી છે, તો બે માછલીને જો આ બધી માછલી છે, પોલા બ્લુ પેરટ માછલી, 3 સિકલેટ માછલી અને એક આ માછલી છે સ્પા માછલી. તો આ મારા 2 ફૂટના માછલી ઘરમાં બધી માછલી છે. તો કીલી માછલીને કોઈ પરેશાન કરતી નથી. અને જો નદીની બધી માછલી નાખીશ તો, અને તો મારું 2 ફૂટનું માછલી ઘર છે તો માસ્તરનું તો દેખાવાનું છે માછલી. અને 2 ફૂટના માછલી ઘરની અંદર તો માછલી ભરેલી ભરેલી લાગશે. તો હું તમને બધી માછલી બતાવું છું હવે. તો મિત્રો, મેં બધી માછલી બાઉલમાં રાખી છે. એટલે આ બાઉલની અંદર માછલી છે, બધી માછલી 17 માછલી છે. બધી માછલી મેં ગણી હતી, એટલે કે 17 માછલી થઈ છે બધી. તો આ બધી માછલીને મારા 2 ફૂટના માછલી ઘરની અંદર નાખીશ. અને એટલે કે આ માછલીનું છે તો પાણીનું તાપમાન એક તો કરવું નહીં પડે, તો કેમ કે આ નદીની માછલી છે, ગરમ પાણીમાં ઠંડા પાણીમાં તે એવા પાણીમાં માછલી સર્વાઈવ કરી દઈ, એટલે કે આ માછલીનું તાપમાન તો કરવું જરૂરી નથી. કેમ કે જો આમાં માછલી છે, માછલી ઘરની માછલી સ્પેશિયલ, તો એ માછલી ઘરની માછલીને તો તેનું તો તાપમાન એક કરવું પડે. તો કેમ કે આ નદીની માછલી છે તો એનું તો કોઈ તાપમાન તો ન કરે તો પણ ચાલે, હું આનું તો તાપમાન તો કરીશ નહીં. અને આ બધી માછલી છે મારા 2 ફૂટના માછલી ઘરમાં જવા દઉં છું બધી માછલીને, પછી માછલી ઘર જોવાની મજા આવશે. તો મિત્રો, આ બધી માછલીને માછલી ઘરમાં જવા દઉં છું હવે. તો મિત્રો, મેં બધી માછલીને માછલી ઘરમાં જવા દીધી છે. હવે તો બધી માછલી લઈ લે, માસ્તરની દેખાય છે કલરમાં. આ માછલી છે ખાલી ઘરે હતી, તો ઘરની માછલી છે, એટલે ઘરે પેલા હતી ને એ માછલી. તો નદીની માછલીનો એ માછલી બતાવશું તો તેનો કલર કેવો છે હું તમને બતાવશું કે કઈ માછલી. આ જો નદીની માછલી છે તો તેનો કલર જોઈ લો, મસ્તનો છે લીલા કલરનો, લીલા કલરની બધી માછલી છે. તો આ માછલીનો કલર જોવો કે મસ્તની માછલી દેખાય છે માછલીઓ. તો તેનો કલર જો પીળા કલરનો દેખાય છે આમાં મને તો અત્યારે. અને કાલે લીલા કલરની માછલી છે, અડધી અડધી લીલા કલરની અડધી પીળા કલરની માછલીઓ છે કીલી માછલી. તો તેનો કલર જોઈ લો, મસ્તનો કલર છે. અને બધી માછલી કલરવાળી છે બધી માછલી. તો આ જો ને માછલીની દેખાય છે અત્યારે તો મારું માછલી ઘર મસ્તનું તો હવે દેખાય છે બધું મારું માછલી ઘર. તો આ બધી માછલી છે તો એકેય માછલીને પરેશાન કરતી નથી. તો અમે તો થોડીક વાર પછી તો અડધી કલાક પછી તો જોઈશું કે બધી માછલી માછલી ઘરમાં એ તે બધી તો ગેંગમાં તે માછલીઓ ફરે બધી. તો બધી માછલી માછલી ઘરમાં થઈ જશે સેટ, તો પછી તો બધી માછલીઓ ગેંગમાં તે ફરવા લાગશે. તો પછી આપણે જોઈશું કે અમારી કિલીમાં ઓલા પેરોટ માછલી છે, આફ્રિકન સિકલેટ માછલી છે ત્રણેય, અને સ્પા માછલી છે. આ સ્પા માછલી છે જે બધી જો કાચને રીતના સાફ કરતી રહે છે. હમણાં અડધી કલાક પછી તો જોઈશું કે બધી માછલી છે તો સેટ થઈ ગઈ છે કે નથી થઈ સેટ, તો આપણે જોઈશું હવે.
A few moments later.
તો મિત્રો, બધી માછલીમાં 2 ફૂટના માછલી ઘરમાં બધી માછલી સેટ થઈ ગઈ છે. તો પોલા બ્લુ પેરોટ માછલી, આફ્રિકન ડોલ્ફિન સિકલેટ માછલી, આફ્રિકન પીળા કલરની માછલી, તો આ બધી મારી માછલી હશે. તો નદીની માછલીને પરેશાન કર્યું નથી અને બધી માછલી થઈ ગઈ છે સેટ. એટલે મસ્તની જો દેખાય છે બધી માછલી નદીની. અને 2 ફૂટનું માછલી ઘર છે તો ભરેલું ભરેલું લાગે છે. હવે તો હું તમને માછલી ઘરને ઉપરથી તો બતાવશું કે બધી માછલી. તો મિત્રો, આ બધી માછલી છે ને નદીની, એટલે બધી ફરવા લાગે છે કે ગેંગમાં. તો બધી માછલી, ઘણી બધી માછલી થઈ ગઈ છે 2 ફૂટના માછલી ઘરની અંદર. તો હવે એક કામ કરીશ કે તો મારી માછલી ઘરની માછલી છે પોલાર માછલી, સિકલેટ માછલીની તો આ કોળિયું છે, મટકું છે, તો તેનું તો ઘર છે. નદીની માછલી છે તો તેનું તો ઘર નથી. અને કેમ કે તમારી પાસે છે કાચના મટકા છે, તો અહીંયા નીચે લાઈનમાં મટકાને રાખી દઈશ. મટકાને એટલે 3-4 મટકા છે, તો એ રીતના હું અહીંયા વચમાં હું રાખી દઈશ પછી હું મટકાને. તો મિત્રો, આ 3 મટકા છે, તો આ મટકાને માછલી ઘરમાં રાખી દઉં છું મટકાને હવે. તો મિત્રો, મેં મટકાને માછલી ઘરમાં રાખી દીધા છે અને હવે તો નદીની માછલીના ઘર તે આવી ગયા છે અને બધી માછલીના ઘર પણ આવી ગયા છે. અને મારા 2 ફૂટના માછલી ઘરમાં ઘણી બધી માછલી પણ થઈ ગઈ છે હવે. તો મિત્રો, વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને તમારા મિત્રોને મારો વિડીયો મોકલી દેજો હવે.